ડીસા તાલુકાની વિકાસની પોલ ખુલ્લી: બાઈવાડા ગામે એસટી પિકઅપ સ્ટેન્ડ મોતને આમંત્રણ આપે છે. ડીસા તાલુકામાં વિકાસના મોટા મોટા દાવાઓ કરવામાં આવી રહ્યા છે, પરંતુ બાઈવાડા ગામે આવેલું એસટી પિકઅપ સ્ટેન્ડ આજે પણ ખંડેર સમાન હાલતમાં ઊભું છે. પડવાના વાંકે ઊભેલું આ પિકઅપ સ્ટેન્ડ કોઈપણ સમયે ધરાશાયી થઈ મોટી દુર્ઘટના સર્જે તો નવાઈ નહીં, તેમ છતાં તંત્ર આંખ મીચીને બેઠું હોવાનું ચિત્ર સામે આવી રહ્યું છે. જર્જરિત પિકઅપ સ્ટેન્ડ હેઠળ રોજ વિદ્યાર્થીઓ, મહિલાઓ અને દૈનિક મુસાફરો જીવના જોખમે ઊભા રહેવા મજબૂર છે. છતમાંથી પડતા પથ્થરો, તૂટેલા પિલર અને ચારેકોર ફેલાયેલી ગંદકીએ સાબિત કરે છે કે અહીં મુસાફરોની સલામતીને કોઈ મહત્વ આપવામાં આવતું નથી. તંત્રની ગંભીર બેદરકારી: ડીસાના ધારાસભ્ય, રાજ્યકક્ષાના મંત્રી હોવા છતાં વર્ષોથી બાઈવાડા ગામનું એસટી પિકઅપ સ્ટેન્ડ આવી દયનીય હાલતમાં હોવું વિકાસના દાવાઓ પર કરડતો ચાબુક છે. શું તંત્ર કોઈ નિર્દોષ મુસાફરની જાન જશે ત્યારબાદ જ જાગશે? મોટી દુર્ઘટનાની જવાબદારી કોણ લેશે? હવે સહનશક્તિની હદ વટાવી: ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે અને તાત્કાલિક અસરથી જૂનું જોખમી પિકઅપ સ્ટેન્ડ તોડી નવા અને સુરક્ષિત એસટી પિકઅપ સ્ટેન્ડના નિર્માણની ઉગ્ર માંગ ઉઠી છે. જો હજુ પણ તંત્ર આંખ મીચી રાખશે તો ગ્રામજનો આંદોલનનો રસ્તો અપનાવે તેવી ચેતવણી આપી રહ્યા છે. વિકાસ માત્ર જાહેરાતોમાં નહીં, જમીન પર દેખાવો, નહીતર બાઈવાડા ગામે થનારી કોઈપણ દુર્ઘટનાની જવાબદારી સીધી તંત્રના માથે રહેશે. અહેવાલ પ્રતાપ સોલંકી, બાઈવાડા, ડીસા.